નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તમારી સમક્ષ ખેલ સહાયકની નવી ભરતી બે હજાર ચોવીસ આવી છે, એના વિશે તમામ માહિતી આપી રહ્યો છું. તો આ ખેલ સહાયકની નવી ભરતી કુલ સોળસો જગ્યાઓ પર આવી છે. આ ખેલ સહાયક ભરતીનું અરજી ફોર્મ છે, તો આ અરજી તમે વાંચીને ફોર્મ એપ્લાય કરી શકો છો. આગળ હું તમને બધી માહિતી આપું છું, ક્યાં એપ્લાય કરવાનું, કેટલો પગાર, કયા ડોક્યુમેન્ટ જોઈશે, શું લાયકાત છે, તમામ માહિતી મળી રહેશે. સાથે ફોર્મ ભરાવાના છે એ બારમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી ચાલુ થાય છે અને સોળ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધી તમે ફોર્મ ભરી શકશો. તો આજે ફોર્મ ભરાવાની તમારી પાસે માત્ર પાંચ જ દિવસ તમને આપ્યા છે, તો આજે દસ થઈ, બે દિવસ પછી ફોર્મ ભરવાનું ચાલુ થશે. તો બાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના બપોરે બે વાગ્યાથી ફોર્મ ભરવાનું ચાલુ થશે, એટલે કે બે ને એક વાગે, બે ને એક મિનિટે. પછી સોળ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના તમે રાત્રે બાર વાગ્યા સુધી ફોર્મ ભરી શકશો. એટલે ફોર્મ ભરવા માટે તમારી પાસે માત્ર ને માત્ર પાંચ દિવસ છે, આ ખાસ તમારે યાદ રાખવાનું છે. સાથે કુલ ભરતી સોળસો જગ્યાઓની છે અને દર મહિને તમને એકવીસ હજાર પગાર મળશે. સાથે આ જે ભરતી છે એ અગિયાર મહિનાના કરારવાળી છે, એટલે કે આમાં તમને અગિયાર મહિના માટે નોકરી રાખવામાં આવશે અને દર મહિને એકવીસ હજારનો પગાર આપવામાં આવશે. સાથે આ ભરતી છે એના માટે તમારે શૈક્ષણિક લાયકાત શું છે? તો શૈક્ષણિક લાયકાત તમે એમાં એક સ્નાતક માંગશે, એટલે કે તમે ગ્રેજ્યુએટ થયેલા હોય એ જરૂરી છે. સાથે ગ્રેજ્યુએટ સાથે સાથે તમે સીપીએડ કરેલું હોય, સીપીએડ ના હોય તો બીપીએડ, બીપીએડ ન કરેલું હોય તો ડીપીએડ, ડીપીએડ ના હોય તો બીએ, બીએ કરેલું હોય, બરાબર, યોગામાં, એટલે કે બેચલર ઓફ આર્ટ્સ ઇન યોગામાં કરેલું તો પણ ચાલે. બીએસસી ઇન યોગામાં કરેલું, બીએસસી યોગામાં કરેલું તો પણ ચાલે. સાથે master of yogic art art and science કરેલું બે વર્ષનું તો પણ ચાલે અને બીપીઈઓ તો પણ ચાલે. તો આટલી ડિગ્રી તમારે માંગશે, એટલે કે તમે સેટ વખતે જેણે જેણે સેટ પરીક્ષા આપી છે બધા આમાં આવશે, બરાબર. ટૂંકમાં વાત એ છે. તો સ્નાતક સાથે સાથે સીપીએડ છે, ડીપીએડ છે, બીપીએડ છે, આ બધા ફોર્મ ભરી શકશે. બીએ ઇન યોગામાં છે, બીએસસી યોગામાં છે, master of yogic art and science કરેલું હોય, એ ના હોય તો બીપીએ કરેલું, આ બધા ફોર્મ ભરી શકશે. તો એક સ્નાતક છે અને આ એક વ્યવસાયિક તાલીમમાં તાલીમમાં સીપીએડના બધા જે છે એ આ બે અને એક ત્રીજું સેટ પરીક્ષા પાસ કરેલા, આ ત્રણ વસ્તુ તમારે માંગશે, બરાબર. સાથે અગિયાર મહિનાનો કરાર છે. સાથે તમે આ ડોક્યુમેન્ટ છે, અત્યારે એક એક ડોક્યુમેન્ટ નહીં માંગે, અત્યારે માત્ર તમારે ફોર્મ ભરવાનું છે. તો આ ડોક્યુમેન્ટ તમે જ્યારે આ ડોક્યુમેન્ટ વેરિફિકેશન હશે ત્યારે ડોક્યુમેન્ટ મંગાવવામાં આવશે. તો એક તો શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, એસએસસી ધોરણ દસનું એલસી માંગશે. એ ના હોય તો જન્મ તારીખનો પુરાવો, એક ધોરણ દસનું પ્રમાણપત્ર આવે છે, એમાં લખેલી હોય છે જન્મ તારીખ, એ પણ ચાલે. પછી ધોરણ બારની માર્કશીટ માંગશે. શૈક્ષણિક સ્નાતકની માર્કશીટ, એટલે કે તમે ગ્રેજ્યુએટ થયા હોય એની માર્કશીટ અને ગ્રેજ્યુએશન કરેલું હોય એની ડિગ્રી સર્ટિફિકેટ માંગશે. તો માર્કશીટ અને ડિગ્રી બંને માંગશે. સ્નાતકના છેલ્લા વર્ષની માર્કશીટ જોડો તો પણ ચાલે. સાથે શૈક્ષણિક અનુસ્નાતક, તો અનુસ્નાતક તમે થયેલા હો તો એની માર્કશીટ ડિગ્રી જો લાગુ પડતું હશે તો માંગશે, નહીં તો નહીં માંગે. સાથે વ્યવસાયિક સ્નાતક માર્કશીટ અને એનું ડિગ્રી, એટલે કે તમે જે સીપીએડ કર્યું હોય, બીપીએડ હોય, ડીપીએડ, તો એની માર્કશીટ માંગશે અને એનું ડિગ્રી સર્ટિફિકેટ પણ માંગશે તમારી જોડે. સાથે આ વ્યવસાયિક સર્ટિફિકેટ, એટલે કે સીપીએડ પછી જે આવે ભણવાનું એ અનુસ્નાતક એમાંથી આવો તો એની માર્કશીટ અને ડિગ્રી તમારે જો કરેલું હોય તો જોડવાનું છે. સાથે વ્યવસાયિક અનુસ્નાતકની લાયકાત તમે મેળવી છે એ કોલેજ માન્ય હોવાનું સર્ટિફિકેટ પણ તમારી પાસે માંગશે, તો એ સર્ટિફિકેટ જોડવાનું રહેશે. સાથે સેટની માર્કશીટ બે હજાર ત્રેવીસની તમે જે પરીક્ષા આપી હતી એ સેટની માર્કશીટ પણ તમારી જોડે માંગવામાં આવશે. તો આ ડોક્યુમેન્ટ છે, આના સિવાય હજુ ડોક્યુમેન્ટ વધી શકે છે. કોઈ એનસીસીના આવા એની ડોક્યુમેન્ટ મારી પાસે માહિતી નથી, માહિતી મળશે તો હું તમને અપલોડ કરીશ. તો આ ડોક્યુમેન્ટ છે, આના સિવાય તમે કોઈ એનસીસી કરેલું હોય, રાષ્ટ્રીય યુનિવર્સિટી આવે છે સ્પોર્ટ માટેની, ત્યાંથી કાંઈ વધારે ભણેલા હોય તો એના માર્ક્સ તમારે એડ થતા હશે તો ખબર નથી, બરાબર. એના વિશે અત્યારે માહિતી નથી, એ પ્રમાણપત્ર માંગે કદાચ શક્યતા છે એટલે તૈયાર રાખજો.
સાથે આની વય મર્યાદા અડત્રીસ વર્ષ સુધીના તમામ ફોર્મ ભરી શકે છે, એટલે કે અડત્રીસ વર્ષ ઉપર એક દિવસ થશે તો ફોર્મ નહીં ભરી શકો, પણ આ જે ફોર્મ ભરવાની છેલ્લી સોળ તારીખ છે ત્યાં સુધી તમારે અડત્રીસ વર્ષ થયેલા હોય તો તમે ફોર્મ ભરી શકો છો. સાથે આના ફોર્મ ભરાવવા માટેની વેબસાઇટ છે khel sahayak dot S S dot S S Gujarat dot ORG. તો આ વેબસાઇટ છે, એના ઉપર તમે તમામ ફોર્મ ભરી શકશો. સાથે વેબસાઇટ છે એની કોમેન્ટ બોક્સમાં આ લિંક મૂકી દઈશું, એટલે ત્યાંથી જઈને પણ તમે ફોર્મ ભરી શકો છો. તો એની વેબસાઇટ નામ છે એચટીટીપીએસ ગુરુવિરામ બે ઓબ્લિક છે ડબલ ખેલ સહાયક એસએસ ગુજરાત ડોટ ઓઆરજી, બરાબર. આ એપ પર તમે ફોર્મ ભરી શકશો. અડત્રીસ વર્ષ સુધીના તમામ ફોર્મ ભરી શકશે, એટલે કે સોળમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધી અડત્રીસ વર્ષ થતા હોય એ ફોર્મ ભરી શકશે, બરાબર. અડત્રીસ ઉપર થતા હોય તો નહીં ભરી શકો. સાથે આ વેબસાઇટ છે જે હમણાં નામ બોલ્યો એ વેબસાઇટ આ રીતનો ખોલશે તમે જશો એટલે. સાથે અહીં જે ખૂણામાં અહીં લોગિન છે ત્યાં પહેલું તમારે તમારું આઈડી બનાવવાનું રહેશે અને પછી જ લોગિન થશે અને પછી તમે એપ્લાય કરી શકશો. સાથે ખેલ સહાયક વિશે વધારે તમારે માહિતી જોઈતી હોય તો તમે એપ પર જઈને માહિતી ખોલી શકો છો. તો એની હું કોમેન્ટ કરી દઈશું, એમાં જઈને તમે ખોલી શકશો. સાથે આમાં સેટ પરીક્ષા એટલે કે ખેલ ખેલ અભિરુચિ કસોટી સેટ પાસ કરેલા હો, સાથે સ્નાતકો અને એક વ્યવસાયિક લાયકાત સીપીએડ, બીપીએડ, ડીપીએડ છે, યોગા કરેલું હોય ગ્રેજ્યુએશન સાથે, તો એ બધી ચાલે છે ડિગ્રી. તો આ સેટ પરીક્ષા ખાસ આમાં તમે પાસ જોઈશું, એ જ આમાં ફોર્મ ભરી શકશે. તો લાયકાતમાં સેટ છે, ડિગ્રી છે અને વ્યવસાયિક તાલીમ છે, વ્યવસાયિક કોર્સ છે, બરાબર. આ ત્રણ વસ્તુ જોઈશે, એ આપણે આગળ ચર્ચા કરી દીધી છે. તો અત્યારે આમાં ગુજરાત રાજ્યની સરકારી શાળાઓ કઈ છે, એટલે પ્રાથમિક છે શાળાઓ, પ્રાથમિક તો નક્કી છે, માધ્યમિક અને હાઈસ્કૂલ માટે પણ તમારી ભરતી થાય તો ખૂબ સારું છે. તો અત્યારે પ્રાથમિક કીધું છે એટલે એમ માનો કે પ્રાથમિકમાં ભરતી હોઈ શકે છે. સાથે એના વિશે વિશેષ ચોખવટ નથી કરી, પણ તમારી પરીક્ષા લીધી એટલે પ્રાથમિકમાં હોઈ શકે છે, પ્રાથમિકમાં છે જ, બરાબર. માધ્યમિકમાં પણ કદાચ લેશે, પણ એ તમે અરજી ફોર્મ ભરશો ત્યારે તમને વિશેષ ખબર પડશે, અત્યારે માહિતી નથી એની. સાથે આ જે ડોક્યુમેન્ટ છે એ તમારે જે બોલ્યો એ બધા ડોક્યુમેન્ટ તમારે એની એક એક ઝેરોક્ષ નકલ આપવાની છે, પછી અસલ પ્રમાણપત્ર એક આપવાના છે દરેકના, અને એક ફોટો, આ ત્રણ, અને ચોથું તમે જે અરજી કરી છે એની પ્રિન્ટ, આ ચારે માંગશે. તો આ ચાર અત્યારે નહીં માંગે, પણ તમે જ્યારે હાજર થવા માટે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે તમને જ્યારે બોલાવશે ત્યારે આ ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે આ ડોક્યુમેન્ટ માંગશે. તો અત્યારે એની તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. ફોર્મ તમારે સેટની માર્કશીટ આધારે પણ ભરાશે અને બાકી જન્મ તારીખના આવું બધું માંગશે, વધારે નહીં માંગે. તો આટલી માહિતી છે. બીજી કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી શકો છો. સાથે સોળસો જગ્યાઓ માટે ભરતી છે. આપ સૌનો આભાર. ચેનલ પસંદ પડે તો સબસ્ક્રાઇબ જરૂર કરજો, સાથે વિડીયો પસંદ પડે તો તમારા મિત્રો જોડે શેર અચૂક કરજો, સાથે લાઇક શેર કોમેન્ટ જરૂર કરતા રહેજો. આપ સૌનો ફરી એક વખત આભાર. Thank you.